Janmanch સત્યનો અવાજ ઉત્તરોત્તર દર્શક મિત્રોનો સાથ, સહકાર અને સ્નેહ મળતા દમણની નંબર વન ન્યૂઝ ચેનલે ફક્ત અગિયાર મહિનામાં ચૌદ લાખ વ્યૂઝ પાર કરી લોકોની સમસ્યાઓને વાચા આપવાનું કર્તવ્ય નિભાવવાનો આનંદ વ્યક્ત કરે છે. આભાર. અમારા સમાચારો તમને પસંદ આવ્યા હોય અને સંતોષકારક જણાય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે લાઇક અને શેર પણ કરો.
Janmanch news channel તથા રાષ્ટ્રીય અને સ્થાનિક ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અખબારોમાં જાહેરાતો આપવા માટે સંપર્ક કરો Nirav Bhatt, mobile number nine double two eight one zero five four one four. ઓફિસનું સરનામું shop number two, Benazir chamber, Khariwad main road, P W D પાણીની ટાંકીની સામે, નાની દમણ, દમણ. દમણની સરકારી કોલેજમાં આગામી તેરમી સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાન ગણેશની સ્થાપના અંગે કોલેજના વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. દર વર્ષે દમણ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ગણપતિ ભગવાનની સ્થાપના કરવા અંગે દમણ સરકારી કોલેજના આચાર્ય હર્ષિત જૈન દ્વારા કોલેજના પરિસરમાં નિર્મિત બોયઝ હોસ્ટેલમાં ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવશે તેવો આદેશ બાદ વિદ્યાર્થીઓને મંજૂરી આપી હતી. પરંતુ બોયઝ હોસ્ટેલમાં કોલેજની વિદ્યાર્થીનીઓ કેવી રીતે પ્રવેશ કરી શકે તેને લઈને આચાર્યએ વિદ્યાર્થીઓને એવો આદેશ આપ્યો કે બોયઝ હોસ્ટેલમાં ફક્ત વિદ્યાર્થીઓ જ ગણપતિ ભગવાનની સ્થાપના કરશે અને તેમાં જવાની વિદ્યાર્થીઓને પરમિશન આપવામાં આવતી નથી. આ વાતને લઈને આજ રોજ દમણની સરકારી કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આચાર્યના આ આદેશથી વ્યથિત થઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને તેઓની માંગ છે કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એકી સાથે મળીને ભગવાન ગણેશની સ્થાપના કરે અને હળી મળીને તહેવારની ઉજવણી કરે. તે અર્થે આગામી તેરમી સપ્ટેમ્બરે ભગવાન ગણેશની સ્થાપના દમણની સરકારી કોલેજમાં આવેલા કેન્ટીનમાં કરવામાં આવે એવી માંગ છે. પરંતુ આ માંગને લઈને કોલેજના આચાર્ય હર્ષિત જૈને હજી સુધી પરવાનગી આપી નથી. જ્યારે વિદ્યાર્થીઓનું કહેવું છે કે હવે ફક્ત બે દિવસનો સમય રહ્યો છે, જો આચાર્ય પરવાનગી નહીં આપે તો ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. હવે જોવાની વાત એ છે કે આટલી નાની અમથી વાતને આચાર્ય કેમ મોટું તૂલ આપી રહ્યા છે? જો વિદ્યાર્થીઓની માંગણી હોય કે ગણપતિ ભગવાનની સ્થાપના એ બોયઝ હોસ્ટેલમાં નહીં પરંતુ કેન્ટીનમાં થવી જોઈએ, તો તેમાં આચાર્યનો વિરોધ કેમ? આચાર્યએ વિદ્યાર્થીઓની માંગ અનુસાર તેઓને કેન્ટીનમાં ગણેશ ભગવાનની સ્થાપના કરવાની મંજૂરી આપી દેવી જોઈએ, નહીતર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આ પ્રમાણે કોલેજના પરિસરમાં વિરોધ પ્રદર્શન કરતા રહેશે. તેથી વિદ્યાર્થીઓની લાગણી ન દુભાય તે અર્થે આચાર્યએ જરૂરી મંજૂરી આપી રહી.
સર, એમાં એવું છે કે દર વખતે ઘણા વર્ષોથી કોલેજમાં છે ને ગણપતિની અમે સ્થાપના કરીએ, પૂજા કરીએ.
પણ આ વખતે ગણપતિના છેલ્લા બે દિવસ રહેલા છે અને આ લોકો પરમિશન નથી આપતા. છોકરાઓને કેટલા દિવસો દોડી રહ્યા છે. જે નવા પ્રિન્સિપલ સાહેબ છે તેમને મળવા જાય તો સાચો જવાબ આપતા નથી, પાછા મોકલાવી મૂકે, સીધી રીતે વાત નથી કરતા. અને જે જગા ફાઇનલ કરી છે તે જગા છે બોયઝ હોસ્ટેલ, તેમાં છોકરીઓ અવાય નહીં. જ્યારે અમે મેડમ પાસે ફોન કરાવ્યો કે મેડમ, સરને ફોન કરો પ્રિન્સિપલ સાહેબને કે છોકરી કેવી રીતે બોયઝ હોસ્ટેલમાં આવી શકે, તો પ્રિન્સિપલ સાહેબનો જવાબ હતો કે છોકરી લોકો નહીં આવે. તો ચોખ્ખો ભેદભાવ એ લોકો કરી રહ્યા છે.
કે આમાં તમે ઉપર પૂજા મેમને કે કોઈને કોન્ટેક્ટ કર્યો છે?
એકવાર તેમની સાથે વાત થયેલી હતી, પણ તેમને બધું પ્રિન્સિપલ સાહેબથી કન્ફર્મ કરવા માટે કીધું.
આના પછી શું કરવાના છે તમે જો તમારે
અમે કંઈ કંઈ આંદોલન કંઈ નથી, આ અમારો ખાલી એક શાંતિપૂર્ણ વિરોધ છે. બે દિવસ બાકી છે, અમને એવું છે ગણપતિની પરમિશન કેન્ટીન જે અમારી છે તેમાં મળી જાય અને શાંતિપૂર્ણ બધું થઈ શકે.
ને એમાં કંઈક તમને ડિસિઝન નહીં મળે તો શું કરવાના છો?
આ જે આંદોલન છે તે આવું ચાલતું રહેશે જ્યાં લગી બે દિવસ બચેલા છે ગણપતિ માટે. તો ગણપતિ છે જે ભગવાનનું છે, અમારું આનું કે બધાનું છે, તો સરખી રીતે થઈ શકે અને કોલેજની પરંપરા છે તો તે પરંપરાને આગળ વધારવામાં આવે.
મારું નામ રીતેશ માયાવંશી, મેં એસઆઈ બીએમાં ભણું છું. આજે આજે ગણપતિનું એ ચાલ્યા કરતું છે વિરોધ, એના માટે જે પ્રિન્સિપલ અમને પરમિશન આપતા નથી અને કમિટીવાળા જે નવા આવી ગયા છે હમણાં, એ જૂના કમિટીવાળાને લોકો કાઢીને નવા કમિટીવાળાને સામે સમાવેશ કર્યો છે એનો. તો નવા કમિટીને કંઈ ખબર જ નથી શું ચાલતું છે કોલેજમાં. કેટલા વર્ષોથી આપણે ગણપતિ સ્થાપના કરીએ છીએ, પાંચ દિવસની ગણપતિ હોય છે, છતાં પણ આજે પ્રિન્સિપલ નવા આવીને એ કહે છે કે અમે દોઢ દિવસની ગણપતિની પરમિશન આપીએ, બોયઝ હોસ્ટેલમાં આપવા માંગે છે અને જે છોકરી લોકો ત્યાં આવી નહીં શકતા. છોકરી લોકોએ પણ કીધું તો સીધો પ્રિન્સિપલ ના જ પડે કે છોકરીઓનું કામ નથી. એનો મતલબ શું છે કે છોકરી લોકો આવી જ નહીં શકે ગણપતિમાં? કામ તો બધા જ કરે છે ને, છોકરા છોકરી એક સમાન હોય છે, તો પછી શાના માટે ના પડે પ્રિન્સિપલ? એટલે પ્રિન્સિપલને બોલાવવામાં અહીંયા આવે, પ્રિન્સિપલ આવતો પણ નથી, ફોન કરવા માટે તો ફોન પણ નથી ઉપાડતો અમારો. અને દસ ફોન કર્યા અમે, ત્યાં જઈએ તો ત્યાંથી અમને પાછા રિટર્ન મોકલી આપે અને દાદાગીરી જ કરે છે ખાલી, બસ બીજું કાંઈ કરતા નથી. સીધી રીતે વાત નહીં કરતા કે સ્ટુડન્ટ કેવી રીતે વાત કરવી એ પણ એ લોકો એ નથી સારી રીતે વાત કરતા. હંમેશા એ લોકો અમને ના જ પાડે છે કે તમારે એ કાર્ય તમારે કરો તો કરો, તો ના પાડી દો કરીને. આવા નિર્ણય કેમ એ લોકોને? એમ આજ સુધી કેટલા પ્રિન્સિપલ આવી ગયા, બધા સારી રીતે વાત કરે સ્ટુડન્ટો જોડે, બધું એ કાર્ય સારી રીતે, બધા ધાર્મિક કાર્યો કોઈ પણ પ્રસંગ એ થાય, જે પણ કોલેજના બધા ડેઝ થાય એ બધા સારી રીતે થતા છે, પણ આ વર્ષે કેમ એવું થયા કરે એમ? કેમ પ્રિન્સિપલ સાથ નથી આપતો અમારો? પૂજા મેડમ પણ કેમ સાંભળતી નથી અમારું? અમારો બધાનો વિરોધ છે અને છોકરી લોકોનો પણ વિરોધ જ છે આના માટે. તમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે તે રીતે અમારો આવું શાંતિથી આંદોલન ચાલતું જ રહેશે. અને પ્રિન્સિપલ અને પૂજા મેડમ અહીં આવવું જ પડશે, તો અમે અહીંથી ઉઠીએ નહીં.
આજે પ્રિન્સિપલ સર અમને ના પાડી છે કે છોકરી લોકો નહીં જઈ શકે બોયઝ હોસ્ટેલમાં, પણ બધી તૈયારીઓ છોકરા છોકરી મળીને મળીને કરે છે, તો શા માટે અમે નહીં જઈ શકીએ? અમે એના માટે ના પાડી, કેન્ટીનની માંગ એના માટે કરી કે ત્યાં બોયઝ હોસ્ટેલમાં છોકરાઓ ગમે તે રીતે ફરે છે. હવે સવારે એ લોકો જલ્દી ઉઠીને તો તૈયાર નથી થઈ જવાના, આરતીની તૈયારી કરવા માટે છોકરીઓ જ જવાની ને. ને ત્યાં બાજુમાં વોશરૂમ પણ છે, તો ત્યાં તો આવા સ્થળે તો ગણપતિની સ્થાપના નહીં જ કરાય ને. પ્રિન્સિપલ સર અહીંયા આવે, અમારી સાથે વાત કરે, અમને કેન્ટીનની માંગ પૂરી કરે, ત્યાં જ અમે અહીંથી હટશું.
સંઘ પ્રદેશ દમણ દીવ પ્રશાસનના આરોગ્ય વિભાગના અંતર્ગત આવતા રાષ્ટ્રીય વેક્ટરજનિત રોગ નિયંત્રણ કાર્યક્રમ લોકોને અપીલ કરે છે કે ડેન્ગ્યુ અને મલેરિયા રોગનો ફેલાવો અટકાવવા ઘરની આસપાસ સાફ સફાઈ રાખવી, પાણીનો જમાવડો કરવો નહીં, કુલર, ફ્રીજની ટ્રે, ફૂલદાનીની ટ્રે, સિમેન્ટની ખુલ્લી ટાંકીઓ, કોઠી, પીપ, માટલું વગેરેને દર ત્રણ દિવસે ખાલી કરી તદ્દન સૂકું કરી નવું પાણી ભરવું. બીમારીના લક્ષણો જણાય તો તાત્કાલિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવી. વધુ જાણકારી માટે ટોલ ફ્રી નંબર એકસો ચાર પર સંપર્ક કરો.
સુંદરતા કોને ન ગમે? પણ જો સુંદરતાને નિખારે અને ચાર ચાંદ લગાવે તો એ છે દમણનું Styles and Smiles beauty parlour, જ્યાં સ્ત્રી અને પુરુષના ચહેરાઓને આકર્ષિત બનાવે છે. વ્યાજબી ભાવે scrub, facial, bleaching, Ayurveda Oliva bleaching, waxing, cleanup, threading, pedicure, manicure, વિવિધ હેરસ્ટાઇલ્સ તથા આકર્ષિત ભાવમાં પેકેજના લાભ મળશે. પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ બ્યુટી પાર્લર છે, જ્યાં શરીરને પાતળું કરવાની સ્લિમિંગ સેન્ટરની પણ સગવડ છે. બમ્પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, જે દમણ, વાપી તથા આસપાસના શહેરોમાં ઉપલબ્ધ નથી. ચાલો, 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 પોતાને ખૂબસૂરત બનાવવાની તક ઝડપી લ્યો. દમણનું Styles and Smiles beauty parlour, Styles and Smiles family unisex salon, Dream House, first floor, opposite Hotel Casa di Damao, Khariwad, Nani Daman, Daman. સાંભળો છો, દમણ શહેરમાં સીએનજી પેટ્રોલ પંપ ક્યાં આવ્યું?
અરે, રાજીવ ગાંધી સેતુની સામે ઈ નસરવનજી ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પર સીએનજી મળશે.
શું દમણ શહેરમાં એક જ સીએનજી પેટ્રોલ પંપ છે?
હા, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તક ઉદ્ઘાટન થયેલું દમણ શહેરમાં એકમાત્ર સીએનજી પેટ્રોલ પંપ એટલે ઇન્ડિયન ઓઇલનું ઈ નસરવનજી પેટ્રોલ પંપ.